દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર એરપોર્ટ ખાતે ભાવભર્યું સ્વાગતમ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર જનસુખકારી કારીના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં ઉપસ્થિત રહેવા ભાવનગર પધાર્યા હતા. ભાવનગર એરપોર્ટ તેમનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર એરપોર્ટ ખાતે મેયર શ્રી ભરતભાઈ બારડ, સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રયાબેન મિયાણી, ધારાસભ્ય સર્વશ્રી જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શંભુપ્રસાદજી ટુંડિયા, જિલ્લા collector Shri R K. Mehta, municipal commissioner Shri N V. Upadhyay, range IG Shri Gautam Parmar, જિલ્લા વિકાસ અધિકારી શ્રી GH. Solanki, police અધીક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ભાવભર્યું સ્વાગતમ કરાયું હતું. વર્ધમાન 24 ન્યૂઝ, પ્રવીણ અરજાણી, ભાવનગર.